ભૂપેન્દ્ર પટેલના સરકારના મંત્રી મંડળમાં અંકલેશ્વર હાસોરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પ્રાપ્ત થયું છે ઈશ્વરસિંહ પટેલે રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર પ્રભાર તરીકે શપથ ગ્રહણ કર્યા હતા ત્યારે તેઓના માહોલ જોવા મળ્યો હતો ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી મંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને સ્થાન મળ્યું છે ઈશ્વરસિંહ પટેલે રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર પ્રભાર તરીકે ના શપથ ગ્રહણ કર્યા હતા ત્યારે તેમના વતન કુડાદરા ગામ અને પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો ગ્રામજનોને આગેવાનો દ્વારા ફટાકડા ફોડી ખુશી મનાવવામાં આવી હતી આ તરફ અંકલેશ્વરમાં ભાજપ કાર્યાલય ખાતે પણ ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી ખુશી મનાવવામાં આવે ઈશ્વરસિંહ પટેલે સતત 5 ટર્મથી અંકલેશ્વર વિધાનસભા બેઠક પર ધારાસભ્ય તરીકે ચૂંટણીને આવશ્યક અગાઉ તેઓ નરેન્દ્ર મોદી સરકાર અને ત્યારબાદ વિજય રૂપાણી સરકારમાં પણ રાજ્ય કક્ષાના મંત્રી રહી ચૂક્યા છે તેઓએ સંસદીય સચિવ ઈશ્વરસિંહ પટેલને મંત્રીમંડળમાં સ્થાન પ્રાપ્ત થતા ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેઓના કામને જોઈ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે તેઓએ તમામ વર્ગના પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે અને ભવિષ્યમાં પણ તેઓ આ કાર્ય કરતા રહે એવો આશાવાદ વ્યક્ત કર્યું છે કે કોસંબાથી સિસોદરા અમારે બસ જતી અમે ભણવા જતા તે સમયે સાહેબ કોસમ સિસોદરાથી બસ રિટર્ન થઈને આવે અને અમારા ગામ અમારા ગામમાં મેઇન રોડથી જે પનવાઈ ગામનો જ હતો રોડ એવી હાલતમાં હતો કે અમે ચાલતા ઘેરા ગયા અને પાછા આવી જાય તો પણ બસ પકડાઈ જાય એવા દિવસોમાં અમે જોયા છે સાહેબ અને જ્યારથી ઈશ્વર પટેલ સાહેબ જ્યારથી આ એમાં ધારાસભ્ય તરીકે આવ્યા છે ત્યાંથી એમની કામગીરી અમે જોઈ છે અમારા પનરાઈ ગામની અંદર પનરાઈ સુગરની અંદર સાહેબ એવો ખારપાત વિસ્તાર હતો જ્યાં એક કસરું પણ ઉગતું નહોતું જ્યારે આજના સમયે તમે જુઓ તો કોઈ કહી ન શકે કે આ જમીન એવી હશે એવી ફળદુપ જમીન બનાવીને એટલું ડેવલપ કર્યું છે સુગર ફેક્ટરીનું સાથે સાથે ગામની અંદર ખાસ કરીને જ્યાં આદિવાસી લોકો છે તેમને પનવે સુગર ફેક્ટરીની અંદર રોટી અપાવવામાં સાહેબનો ખૂબ મોટો ફાળો છે અને મારી વાત કરું તો સાહેબ આપણો દેશ આઝાદ થયો ત્યારથી અમારા પનવાઈ ગામની અંદર કોઈ આદિવાસી સરપંચ નહોતો તે સાહેબના પ્રયત્નોથી અમારા ગામની અંદર દેશ આઝાદ થયો ત્યાર પછી સૌ પ્રથમ હું આદિવાસી બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો જે સાહેબની મહેનતથી તો આવી બધી નાનામાં નાના લોકોની સાહેબે કામ કર્યા છે એ ધ્યાનમાં રાખીને જ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિત શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કદાચ વિચાર્યું હશે અને અમને વારંવાર મંત્રી તરીકેની તકો આપી છે તે માટે અમે સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ ઈશ્વરસિંહ પટેલ સૌથી પહેલાં તો અમારા મિત્ર છે ત્યારબાદ અમારા સહકર્મચારી હતા એમના અંકલ રતનજી વાલુ અહીંયા જ્યારે ચેરમેન હતા ત્યારે અમારા ટ્રાન્સપોર્ટ મેનેજર તરીકે સાહેબ કામગીરી કરતા હતા ત્યારબાદ સાહેબને પહેલેથી ભાજપ તરફથી લાગણી હતી ત્યારબાદ સાહેબને ધારાસભ્યની ટિકિટ મુખ્ય આપણા હાલના વડાપ્રધાન સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે તેમને ધારાસભ્ય બનવાની ટક આપી ત્યાર પછી સાહેબને સંસદીય સચિવ બનવાની તેમના સમયમાં તક મળી હતી આપણા માજી રૂપાણી સાહેબના મંત્રીમંડળમાં સાહેબને સાંસ્કૃતિક સાંસ્કૃતિક વિભાગનો સ્વતંત્ર ભારતનો હવાલો આપવામાં આવ્યો હતો તો ત્યારબાદ હાલના તબક્કા દરેકને બી આ લાગણી હતી કે સાહેબને મુખ્ય મિનિસ્ટર બનાવવામાં આવે ત્યાં હાલ હાલ હમણાં દસ પંદર દિવસ અગાડી સાહેબે સાહેબે પોતાની વાચા આપીને દેહગામ દેહગામની જગ્યાએ દેહગામ તથા અંકલેશ્વર પણ પૂનગામ પાસે એક્સપ્રેસ વેને ઇન અને આઉટની કનેક્ટિવિટી અપાવી છે તે બદલ હાલ અમે દસ દિવસ અગાડી સાહેબનું આવું સન્માન કર્યું અને આજે ફરીવાર સાહેબને મિનિસ્ટર બનાવવામાં આવે તેમજ દરેક ખેડૂતથી માંડીને દરેક વ્યક્તિઓ ખુશ છે સાહેબે દરેક ખેડૂતોનો પણ પ્રશ્ન ઉકેલ્યો છે સાહેબને ખૂબ ખૂબ અભિનંદન ગુજરાત સરકાર અને ભારત સરકારના અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ